નમસ્કાર. આજે તેર ઓગસ્ટ બુધવાર છે. આપણે ગુજરાતના હવામાન પર અ, જરા ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
બિલકુલ. અને મુખ્ય ફોકસ પેલી બંગાળની ખાડીમાં જે નવી સિસ્ટમ બની રહી છે ને, એના પર રહેશે. એની ગુજરાત પર શું અસર થશે અને આઈએમડીને બીજા નિષ્ણાંતો શું કહે છે એ પણ જોઈશું. ચાલો ત્યારે શરૂ કરીએ.
ભલે. તો અત્યારની શું સ્થિતિ છે? બંગાળની ખાડીમાં પેલી લો પ્રેશર સિસ્ટમ તો સક્રિય થઈ ગઈ છે એમને? સેટેલાઇટ તસવીરો જોતા લાગે છે કે ચોમાસું ફરી થોડું ઉમ, જોરમાં આવી રહ્યું છે.
હા, સક્રિય થઈ છે. અને ગુજરાતમાં હાલ જોઈએ તો ઉમ, દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્ર બાજુ છૂટાછવાયા વાદળો છે, જેમ કે આજે સવારે જૂનાગઢ બાજુ થોડો વરસાદ પણ થયો ખરો.
અચ્છા, અને આઈએમડી શું કહે છે આજના દિવસ માટે?
આઈએમડી મુજબ આજે રાજ્યના લગભગ પચીસ ટકા વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી બાજુ ત્યાં હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે થઈ શકે. પણ કોઈ મોટી ચેતવણી નથી આજે.
ઓકે, એટલે બંગાળની ખાડીમાં હલચલ છે, પણ એની સીધી અસર આજે ગુજરાત પર એટલી બધી નથી. અત્યારનો વરસાદ તમે કહ્યો એમ છૂટો છવાયો જ છે, પેલો લોટરી જેવો વરસાદ કહીએ એવો.
હા, બરાબર. મધ્ય ગુજરાતમાં તો મોટે ભાગે તડકો જ છે અત્યારે. આ કોઈ મુખ્ય વરસાદી રાઉન્ડની શરૂઆત નથી જ.
પણ સ્થિતિ બદલવાની છે ખરું આવતીકાલથી, ચૌદ ઓગસ્ટથી?
હા, ચોક્કસ. આવતીકાલથી પેલી સિસ્ટમના વાદળો ગુજરાત તરફ આવવાનું શરૂ થશે, એટલે વરસાદી ગતિવિધિ વધશે. હવામાન મોડેલ્સ પણ એ જ બતાવી રહ્યા છે કે સિસ્ટમ મહારાષ્ટ્ર અને એમપી તરફ આગળ વધી રહી છે.
અને સ્ત્રોતમાં એક ટ્રફ લાઇનનો ઉલ્લેખ છે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર વચ્ચે. એ શું છે, જરા સરળ રીતે સમજાવશો?
જુઓ, ટ્રફ લાઇન એટલે હવામાં એક ઓછા દબાણવાળો પટ્ટો જેવો બને. એ શું કરે? ભેજને પોતાની તરફ ખેંચે. અહીંયા એવું થશે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને બાજુથી ભેજ ગુજરાત તરફ આવશે.
અચ્છા, એટલે ભેજનું પ્રમાણ વધશે.
બરાબર. આ જ કારણે આઈએમડીએ પંદર ઓગસ્ટથી ગુજરાત માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે.
સમજાઈ ગયું. તો પંદર ઓગસ્ટથી ક્યાં વધારે અસર દેખાશે?
પંદર મેથી પૂર્વ ગુજરાત, એટલે કે મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ ત્યાં, અને સાથે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. પછી ધીમે ધીમે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધશે.
હા, તો થઈ પંદરમીની વાત. પણ એ પછી સોળ ઓગસ્ટથી તો સ્થિતિ વધુ ગંભીર બનશે એવું લાગે છે. ભારે વરસાદની આગાહી છે.
હા, સોળ ઓગસ્ટથી ગુજરાત રિજિયન, એટલે કે મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાત, ત્યાં ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. આઈએમડીએ સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ માટે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
અને સ્ત્રોતમાં તો સત્તર ઓગસ્ટ જન્માષ્ટમી આસપાસ મેઘ તાંડવ જેવી સ્થિતિની પણ વાત હતી.
હા, એ શબ્દ પ્રયોગ હતો. અને ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમની વાત પણ છે, જેના લીધે સત્તરથી ત્રીસ ઓગસ્ટ સુધી લાંબો વરસાદી રાઉન્ડ ચાલી શકે.
ત્રણ સિસ્ટમ.
એટલે આ ખરેખર ગંભીર કહેવાય. સત્તરથી ત્રીસ ઓગસ્ટ, આ તો બહુ લાંબો સમયગાળો થયો.
હા, સ્ત્રોત મુજબ એવી શક્યતા નકારી નથી શકાતી, ખાસ કરીને અઢાર અને ઓગણીસ ઓગસ્ટ. એ બે દિવસ સૌરાષ્ટ્રના જે પટ્ટા છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટ અને દક્ષિણ ગુજરાત, ત્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે.
અત્યંત ભારે એટલે કેટલો વરસાદ?
કેટલાક વિસ્તારોમાં દસ ઇંચથી પણ વધુ વરસાદની વાત છે. એટલે પેલી ઘોડાપૂર જેવી સ્થિતિ કહીએ ને, એવી શક્યતા પણ છે.
બાપરે, દસ ઇંચ એ તો બહુ વધારે કહેવાય. અંબાલાલ પટેલ શું કહે છે આ બાબતે? એમની આગાહી શું છે?
એમનો અંદાજ પણ સત્તરથી વીસ ઓગસ્ટ વચ્ચે લગભગ આઠ ઇંચ સુધીના ભારે વરસાદનો છે, એટલે આગાહીઓ મળતી આવે છે. અને આ વખતે કચ્છમાં પણ સારા એવા વ્યાપક ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે.
અને ચોમાસું ધરીનું શું? એ પણ ગુજરાત પર સ્થિર થવાની વાત છે?
હા, એવી પણ શક્યતા છે કે ચોમાસું ધરી ગુજરાત પર સ્થિર થાય, જે લાંબા સમય સુધી વરસાદ આપવાનું કારણ બની શકે.
ઓકે, તો આખી વાતનો સાર એવો નીકળે છે કે અત્યારે ભલે છૂટો છવાયો વરસાદ હોય, પણ પંદર સોળ ઓગસ્ટથી જોર વધશે અને પછી સત્તરથી લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો એક લાંબો રાઉન્ડ આવી શકે છે. સાવચેતી જરૂરી છે.
બરાબર, એકદમ સાચી વાત. અને આ બધી ચર્ચા પરથી એક મુદ્દો વિચારવા જેવો છે. જેમ જેમ આપણી હવામાનની આગાહીઓ આટલી સચોટ અને લાંબા ગાળાની બનતી જાય છે, તો શું આપણે સ્થાનિક સ્તરે આયોજન અને આપત્તિ વ્યવસ્થાપન માટે ખરેખર તૈયાર છીએ? આજે ભારે વરસાદની ચેતવણીઓ મળે છે, એનો આગોતરી તૈયારીમાં કેટલો અસરકારક ઉપયોગ કરી શકીએ છીએ, એના પર વિચારવું રહ્યું નહીં?